સુરત વરાછામાં BRTS બસ ડ્રાઈવરોની મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે, જ્યારે લોકટોળું ઉમટતા બસનો ડ્રાઈવર બસ લઈ ભાગી છૂટ્યો હતો. સુરત BRTS બસના ડ્રાઈવરો દિન પ્રતિદિન બેફામ થતા જતા હોવાની વાત સામે આવી રહી છે. બસ ડ્રાઈવરો બેફામ બની અકસ્માત સર્જતા મુસાફરોમાં ભયનો માહોલ સામે આવ્યો હતો, જ્યારે હવે BRTS બસના ડ્રાઈવરો જાહેરમાં મારામારી કરતા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાત જાણે એમ છે કે વરાછામાં બે બસના ડ્રાઈવરો વચ્ચે માથાકૂટ થઈ હતી, જેથી બંને ડ્રાઈવરો જાહેરમાં મારામારી કરી એક ડ્રાઈવરે બીજા ડ્રાઈવરને તમાચા મારતા મામલો બીચક્યો હતો, જેથી બીજા બસના ડ્રાઈવરે લોખંડનો પાઇપનો ફટકો કાઢી મારવા દોડ્યો હતો, જ્યારે મારામારી કરતો બસનો ડ્રાઈવર બચવા બસ લઈ ભાગી છૂટ્યો હતો. રસ્તા પર બંને BRTS બસ ડ્રાઈવરો બસ ચલાવવા મુદ્દે માથાકૂટ થઈ હતી. આગળ બસ ચલાવતો બસ ડ્રાઈવર બસ ધીમે ચલાવતા મારામારી થઈ હતી, જેથી પાછળથી આવતા બસ ડ્રાઈવરે સતત હોર્ન મારતા બંને ડ્રાઈવરો વચ્ચે મારામારી થવા પામી હતી. વરાછા સુરત સુપર સ્ટોરની સામે જ રસ્તા વચ્ચે બસ ઊભી રાખી જાહેરમાં મારામારી થતા લોકટોળું ઉમટ્યું હતું. બંને ડ્રાઈવરોની બબાલને લઈ લોકોમાં ભારે કુતૂહલ સર્જાયું હતું, જ્યારે સોશિયલ મીડિયા પર મારામારીનો વીડિયો વાયરલ થવા પામ્યો હતો. તો બીજી તરફ ધમાલ મચાવતા બસ ડ્રાઈવર સામે તંત્ર કોઈ પગલાં ભરી મુસાફરોમાં ફેલાતા ભયને દૂર કરશે કે નહીં તે જોવું રહ્યું.